નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારા માટે એક આઈ ખેડૂત પોર્ટલ ઉપર એક નવી યોજના આવી છે. જો તમે પાણીનો ટાંકો બનાવવા માંગતા હોય તો તમને અત્યારે 75% સબસિડી મળે છે, મતલબ કે 75,000 રૂપિયા સુધીની સબસિડી તમને મળી શકે છે. હવે એના ફોર્મ ભરાવા અત્યારે શરૂ થઈ ગયા છે. તો ફોર્મ તમારે ક્યાંથી ભરાવવું, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, એના શું શું ક્રાઇટેરિયા છે અને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ છે, તમામ વિગતો આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ફોર્મ ભરવા માટે અને એના ક્રાઇટેરિયા જોવા માટે સૌપ્રથમ તમારે તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે લખવાનું રહેશે આઈ ખેડૂત અથવા તો આઈ ખેડૂત પોર્ટલ. આઈ ખેડૂત પોર્ટલ લખીને સર્ચ કરશો એટલે આઈ ખેડૂતની ઓફિશિયલી વેબસાઇટ અહીંયા આવી જશે. તો એના ઉપર આપણે અહીંથી ડાયરેક્ટ ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. હવે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એનો વીડિયો મેં ઓલરેડી બનાવી રાખ્યો છે. તમારે એક વખત તમે કોઈ ક્યારેય પણ ફોર્મ ન ભર્યું હોય તો એક વખત તમારે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે અને ત્યાર પછી તમારે ફક્ત ડાયરેક્ટ ફોર્મ ભરી શકશો, પરંતુ રજિસ્ટ્રેશન કરવું કમ્પલસરી છે. તો રજિસ્ટ્રેશનનો વીડિયો મેં બનાવી રાખ્યો છે, તો એ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે જોઈ અને રજિસ્ટ્રેશન કરી શકશો. ત્યાર પછી ડાયરેક્ટ તમારે અહીં લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમે જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબરમાં રજિસ્ટરમાં મોબાઈલ નંબર ટાઈપ કર્યો હોય તો એ મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. પાસવર્ડ યાદ હોય તો પાસવર્ડ, બાકી ઓટીપીનું ઓપ્શન સિલેક્ટ કરી અને તમારા ઓટીપી દ્વારા તમે લોગિન કરી શકશો. મતલબ કે ઓટીપી નંબર અહીં ટાઈપ કરી અને કેપ્ચા કોડ જે છે 11 ને 8 જે થતા હોય તે, બરાબર, અને અહીંયા ટોટલ લખવાના છે અને અહીં લોગિન ઉપર ક્લિક કરવાનો છે. તો હું પહેલાં પ્રોસેસ કરી લઉં છું. તમે જોઈ શકો છો અહીંયા 45961 કરીને અહીંયા ઓટીપી નંબર આવ્યો છે 5 અંકનો. તો એ 5 અંકનો ઓટીપી જે છે ફક્ત 5 મિનિટ માટે માન્ય રહેશે. તો અહીંયા ઓટીપી નંબર ટાઈપ કરી અહીંયા જે કેપ્ચા કોડ છે એ ટાઈપ કરીને અહીંયા લોગિન ઉપર ક્લિક કરશું આપણે. ત્યાર પછી આ પ્રમાણે ઓપ્શન આવશે. વિભાગમાં તમારે અહીંયા બાગાયતી સિલેક્ટ કરવાનો છે. એને બાગાયતી આવશે નીચે, તો આ બાગાયતી સિલેક્ટ કરીને અહીંયા ચર્ચ ઉપર ક્લિક કરવાનું છે. ચર્ચ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા બીજું ઓપ્શન આવી જશે, ડ્રીપ ઇરિગેશન માટે પાણીનો ટાંકો, બરાબર. એટલે ડ્રીપ ઇરિગેશન માટે પાણીનો ટાંકો છે, બરાબર. એમાં હવે કઈ કઈ તારીખ છે, દસ્તાવેજ જે છે આપણે આગળ જોશું, પરંતુ કઈ તારીખ સુધી કઈ આ તારીખ સુધી ફોર્મ ભરાવાનું છે, તો કે 5/7/2025થી 19/7/2025 સુધી તમે આમાં ફોર્મ ભરી શકશો. વધુ જુઓ એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને એમાં ડિટેલ બતાવશે કે ભાઈ કઈ કેટેગરીને કેટલા રૂપિયા મળશે. ડ્રીપ ઇરિગેશન પાણીનો ટાંકો. ત્યાર પછી આપણે નીચે સ્ક્રોલ કરશો અહીંયા તો યુનિટ કોસ્ટ 1 લાખ રૂપિયા. તો સામાન્ય અને જનરલ અને ઓબીસી કેટેગરીના જે લોકો હોય તો એને 50% સબસિડી, મતલબ કે 50,000 રૂપિયા મળશે એને બનાવવા માટે. ડ્રીપ ઇરિગેશન મતલબ કે જે ટપક પદ્ધતિ કહીએ છીએ એના માટેના પાણીના ટાંકાની વાત કરીએ છીએ આપણે ખેતી માટે. પછી યુનિટ કોસ્ટ જે છે 1 લાખ રૂપિયા અનુસૂચિત જનજાતિના ખેડૂતોનો જે છે એ અને અનુસૂચિત જાતિના ખેડૂતો છે તો એને 75% સબસિડી મળશે, મતલબ કે 75,000 રૂપિયા સબસિડી મળવા પાત્ર રહેશે. હવે આમાં તમને અહીંયા કેટલી રકમ મળશે તમને એ અહીં આપેલું છે, બરાબર. 50,000 રૂપિયા જનરલ અને ઓબીસી કેટેગરીના જે હોય ખેડૂતો એને. વધુ જોવા એના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને ટોટલ માહિતી આપશે કે ભાઈ સિમેન્ટ ડેન્ટ પાકા પાણીના ટાંકા, ડ્રીપ સેટ ફરજિયાત, આ બધી વસ્તુ તમારે હોવી જોઈએ, બરાબર. ટાંકાના ખર્ચમાં વ્યાજબીપણા માટે ગવર્મેન્ટ વેલ્યુઅર તાલુકા સર્વેયર, નરેગા યોજનાનું સર્વેયરનું ખર્ચ અંગેનું સર્ટિફિકેટ લાભાર્થી પાસેથી મેળવવાનું રહેશે. મતલબ કે આ સર્ટિફિકેટ જે છે, જ્યારે પણ સર્વેયર આવતા હોય તમારે અહીંયા ચેક કરવા, તો તમારે એ સર્ટિફિકેટ આપવાનું રહેશે, બરાબર? તો જ તમારો આ પાણીના ટાંકાના જે પૈસા છે એ પાસ થતા હોય છે. ઓછામાં ઓછા 25.50 ઘન મીટર ક્ષમતાવાળા ટાંકા બનાવવાના રહેશે અને ખાતા દીઠ ફક્ત એક જ વખત તમને મળવા પાત્ર રહેશે, બરાબર? તો આ વસ્તુ તમને સમજાઈ ગઈ. હવે આપણે બેક જઈએ આપણે અહીંથી. હવે એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે એના વિશે વાત કરીએ આપણે. તો ડ્રીપ ઇરિગેશનનો પુરાવો, મતલબ કે વર્ક ઓર્ડર તમારી પાસે હોવો જોઈએ. જાતિનું પ્રમાણપત્ર જેને લાગુ પડતું હોય, મતલબ કે ઓબીસી, એસસી, એસટી, તો આ બધા વસ્તુની જાતિનું પ્રમાણપત્ર હોવું જોઈએ. આઈ ખેડૂત પોર્ટલ ઉપર થયેલ ઓનલાઈન અરજીની નકલ તમારે જ્યારે પણ સર્વે ચેક કરવા આવે છે ત્યારે તમારે આપવાની રહેશે. 7/12/8ની નકલ, અરજદારની આધારની નકલ, જાતિના દાખલાનું મેં તમને કહી દીધું એ પ્રમાણે. દિવ્યાંગ હોય તો લાગુ પડે, બાકી કોઈ લાગુ પડતો નથી. અને બેંક પાસબુકની અથવા તો રદ કરેલ ચેકની ઝેરોક્સ, મતલબ કે એ ખાતાની અંદર તમારે 50,000 અથવા તો 75,000 રૂપિયા તમારા ખાતાની અંદર આવશે, બરાબર? ત્યાર પછી આવે છે અરજદારના પાણીના ટાંકા સાથેનો ફોટોગ્રાફ્સ, અક્ષાંશ અને રેખાંશ, એ બધી વસ્તુ તમારે દર્શાવવાની રહેશે. ડ્રીપ ઇરિગેશનનો પુરાવો, જીજીઆરસી વર્ક ઓર્ડર, આ બધી વસ્તુ તમારે હોવી જોઈએ. ત્યાર પછી ગવર્મેન્ટ વેલ્યુઅર્સ, તાલુકા સર્વેયર, નરેગા યોજનાના સર્વેયરનું ખર્ચ અંગેનું સર્ટિફિકેટ, આ સર્ટિફિકેટ પણ તમારે અહીંયાથી કઢાવવાનું રહેશે અને ખરીદીના અસલ બિલ. આટલી વસ્તુ તમારે, મતલબ કે પહેલાં આ બધી વસ્તુ કરીને ત્યાર પછી તમારે ફોર્મ ભરવાનું છે, બરાબર? તો અત્યારે ફોર્મ ભરી દેવું જોઈએ અને ત્યાર પછી જ્યારે પણ ચેક કરવા આવે ત્યારે તમે બતાવી શકો છો. પરંતુ આ પ્રમાણનો અત્યારે સિસ્ટમ છે. તમારે જો પાણીના ટાંકાની સહાય લેવી હોય તો અત્યારે તમે આ પ્રમાણે ફોર્મ ભરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.